નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું HNGU study point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. મિત્રો, ગુજરાતમાં તો જાણે પેપર લીકની ઘટનાઓ તો સામાન્ય થતી જાય છે. કોઈ નાની યુનિવર્સિટીનું પેપર હોય કે મોટી ભરતીનું પેપર હોય, આંતરે દાડે કોઈકને કોઈક પેપર તો જે છે એ લીક થતું રહેતું હોય છે. તો આજના આ વિડીયોની અંદર આપણે એવી એક ઘટના વિશે વાત કરવી છે કે જેની અંદર માત્ર 300 રૂપિયા તમે આપો અને જે છે એ ડાયરેક્ટ પેપર તમારા હાથમાં. તો તમે જોઈ શકો છો, લો બોલો, રૂપિયા 300 આપો અને પરીક્ષા પહેલાં જ પેપર તમારા હાથમાં. ફરીથી પેપર લીકની મોટી ઘટના, ગુજરાતમાં પેપર લીક થવાનો સિલસિલો જારી. એટલે કે છેલ્લા ઘણા વર્ષોથી ગુજરાતની અંદર ભરતીઓના પેપર, યુનિવર્સિટીની એક્ઝામના પેપર જે છે એ લીક થતા જ રહે છે. તો જે આ ઘટના સામે આવી છે તમે જોઈ શકો છો, વોટ્સએપ ગ્રુપમાં ગુજરાત યુનિવર્સિટીનું બીકોમનું પેપર વેચવાનો આક્ષેપ. સોશિયલ મીડિયામાં રૂપિયા 30,000માં પેપરમાં વેચવાની વાત થઈ હતી. એટલે કે દરેક વિદ્યાર્થી દીઠ 300 રૂપિયા અને કુલ 100 વિદ્યાર્થી એટલે 30,000 રૂપિયા. તો આ રીતે જે છે એ વોટ્સએપ ગ્રુપમાં ગુજરાત યુનિવર્સિટીનું બીકોમનું પેપર જે છે એ પરીક્ષા પહેલાં જ ફરતું થઈ ગયું હતું. સોશિયલ મીડિયાના વોટ્સએપ ગ્રુપમાં ગુજરાત યુનિવર્સિટીનું બીકોમનું પેપર વેચવાનો વેપલો ચાલતો હોવાની વિગતો સામે આવી છે. સોશિયલ મીડિયાના ગ્રુપમાં 100 વિદ્યાર્થીએ રૂપિયા 300 વિદ્યાર્થીને રૂપિયા 30,000માં પેપર વેચવાની એક વિદ્યાર્થી દ્વારા ખુલ્લી ઓફર કરવામાં આવતી હોવાના આક્ષેપો વિદ્યાર્થી સંગઠનો દ્વારા કરવામાં આવ્યા છે. ગુજરાત યુનિવર્સિટીમાં અંગ્રેજી માધ્યમ બીકોમ સેમેસ્ટર 1ના પેપર વેચવાનો વિદ્યાર્થી સંગઠન દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો છે. વિદ્યાર્થી સંગઠન દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો છે કે પેપર ખરીદ વેચાણ માટે કેટલાક શખ્સોએ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર ગ્રુપ બનાવે છે, જેમાં વિદ્યાર્થી સંખ્યા અને વિદ્યાર્થી દીઠ પેપરનો ભાવ નક્કી કરવામાં આવ્યો હોવાની વિગતો જાહેર થઈ છે. વિદ્યાર્થી સંગઠને જાહેર કરેલી વિગત મુજબ સોશિયલ મીડિયામાં જે ગ્રુપ બન્યું છે એમાં એક વિદ્યાર્થી દ્વારા ઓફર કરવામાં આવી રહી છે કે જો પેપર પ્રમાણે ન પૂછાય તો પૈસા પાછા આપવામાં આવશે અને 100 વિદ્યાર્થીઓ ભેગા મળી 300-300 રૂપિયા આપી અને કુલ જે છે એ 30,000 રૂપિયા આપે તો પેપર જે છે એ તમને પરીક્ષા પહેલાં જ આપી દેવાની જે વિગતો જે છે એ સામે આવી રહી છે. અને કુલપતિને જ્યારે આ વિશે જાણકારી કરવામાં આવી તો એમણે એવું કહ્યું કે જો આના રિલેટેડ અમને કોઈપણ પ્રકારની ફરિયાદ મળશે તો અમે ચોક્કસ આના પર કાર્યવાહી કરીશું. તમે જોઈ શકો છો, અહીંયા તમને ક્લિયર તો નહીં દેખાતું હોય, પરંતુ તમે જુઓ કે આ જે વોટ્સઅપ ગ્રુપ છે એની અંદર અહીંયા ખુલ્લેઆમ જે તમામ જે છે એ કે એક વિદ્યાર્થીના 300 રૂપિયા, એ રીતે કુલ જો તમે 100 વિદ્યાર્થી ભેગા મળીને 30,000 રૂપિયા આપો તો પરીક્ષા પહેલાં જ જે છે એ તમને આપી દઈશું. તમે જોઈ શકો છો. અને અગાઉથી આપી દીધેલા પ્રશ્નો ના પૂછાય તો પૈસા પાછા આપવાની ગેરંટી પણ અહીંયા આપવામાં આવી રહી છે. એટલે કે ખુલ્લેઆમ પેપર લીકની ઘટનાઓ જે છે એ થઈ રહી છે. તમે જોઈ શકો છો, યુનિવર્સિટીની બીકોમ સેમેસ્ટર 1ની પરીક્ષાનું પ્રશ્નપત્ર 30,000માં વેચવા ઓફર થઈ હતી. વિદ્યાર્થી દીઠ રૂપિયા 300 નક્કી થયા હતા. 60એ પૈસા આપ્યા પણ પેપર ન મળતા ભાંડો ફૂટ્યો. એટલે કે જે 60 વિદ્યાર્થી છે એમણે 300 રૂપિયા આપી દીધા હતા, તો જે આ ગઠિયાઓ છે એમણે 18,000 રૂપિયા જે છે એ લઈ લીધા અને જ્યારે એમને પેપર ના આપ્યું ત્યારે જે છે એ આ આખી ઘટના જે છે એ સામે આવી હતી. ગાંધીનગરના એક યુવક દ્વારા સોશિયલ મીડિયામાં એક ગ્રુપ બનાવીને ગુજરાત યુનિવર્સિટી બીકોમ સેમેસ્ટર 1ની પરીક્ષાના પહેલા પ્રશ્ન વેચવાની ઓફર કરી હતી. એનઆઈસી દ્વારા આક્ષેપ કરાયો હતો કે એક યુવાન 100 વિદ્યાર્થીઓ પાસેથી વિદ્યાર્થી દીઠ રૂપિયા 300માં એક પેપર આપવાની ઓફર કરી હતી. રૂપિયા 30,000 લઈને પેપર આપવાનું નક્કી થયું હતું, પરંતુ 60 વિદ્યાર્થીઓ જ પ્રશ્નપત્ર લેવા માટેની રકમ ચૂકવી હતી, જ્યારે બાકીના 40 વિદ્યાર્થી રકમ ન ચૂકવતા પ્રશ્ન પેપર જે છે એ આપવામાં આવ્યું ન હતું. દરેક વિદ્યાર્થી પાસેથી 300 રૂપિયા એમ 100 વિદ્યાર્થી દીઠ 30,000 રૂપિયા લઈ અને પેપર જે છે એ પરીક્ષા પહેલાં જ તમને આપી દેવામાં આવશે એવી જે છે એ ખાતરી આપવામાં આવી હતી. એમ 18,000 રૂપિયા તો રહેતા, પણ બાકીના જે છે એ 12,000 રૂપિયા ના મળતા આ તમામ જે છે એ મામલો જે છે એ બહાર આવ્યો હતો. પોલીસ અને યુનિવર્સિટી દ્વારા જે છે એ આની તપાસ થઈ રહી છે. આમ ખુલ્લે આમ પેપર વેચાણની ઘટનાઓ ગુજરાતમાં જાણે હવે સામાન્ય થતી જાય છે અને યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર ડૉક્ટર નીરજા અરુણે જણાવ્યું હતું કે આ બાબતે અમને કોઈ પણ ફરિયાદ મળી નથી. આ અંગે ફરિયાદ મળશે તો અમે ચોક્કસ એના પર કાર્યવાહી કરીશું. તમે જોઈ શકો છો આ રીતે જે છે એ ગુજરાત યુનિવર્સિટીની અંદર બીકોમ સેમેસ્ટર 1 પેપર લીકની જે છે આ ઘટના જે છે એ સામે આવી છે. આની અંદર જો કે પેપર તો લીક નથી થયું, પરંતુ ખુલ્લે આમ વેચાણ જે છે એ કરવામાં આવી રહ્યું છે. આ રીતે 18,000નો જે સ્કેમ જે છે એ વિદ્યાર્થી જોડે થઈ ગયું છે. સાથે સાથે જો એની અંદરથી ના પૂછાય તો તમને તમામે તમામ જે છે એ પૈસા પાછા આપવાની પણ જે છે એ આ શખ્સ દ્વારા જે છે એ તમે જોઈ શકો છો, ના પૂછાય તો પૈસા પાછા આપવાની ગેરંટી પણ આપવામાં આવી હતી. તો મિત્રો, આ તો આજનો વીડિયો જેની અંદર આપણે ગુજરાતની અંદર ફરીથી એકવાર પેપર લીકની ઘટના સામે આવી છે એના વિશે વાત કરી છે. Thank you so much for watching.